નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Sadhli ગામ ખાતે આવેલા સરકારી શાળાની સામે ખુલ્લેઆમ વિદેશી દારૂનો ધંધો ચાલી રહ્યા હોવાના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. આ દારૂનો ધંધો રોનક ઠાકોર નામનો બુટલેગર ચલાવતો હોવાના આરોપ પીડિત પરિવાર દ્વારા કરવામાં આવે છે. આ મામલે તમન્ના શેખ ઉર્ફે બલોચ નામની મહિલાએ આરોપ લગાવ્યો છે કે જ્યારે તેમને દારૂના ધંધા સામે અવાજ ઉઠાવ્યો ત્યારે બુટલેગર રોનક ઠાકોર અને તેના સાથીઓએ તેમને અશ્લીલ શબ્દો કહી છેડતી કરી હતી. આ મામલે ન્યાયની માંગ સાથે પીડિત મહિલા પોતાના પતિ મતીન શેખ સાથે Vadodara શહેર પોલીસ કમિશનર કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા. પીડિત મતીન શેખે ગંભીર આક્ષેપ કરાતા જણાવ્યું છે કે તેઓ Vadodara વાસી છે અને સાધલી ખાતે પોતાના સસુરાલમાં કામ માટે ગયા હતા. તે દરમિયાન શિનોર પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ દ્વારા તેમની ખોટી રીતે અટકાયત કરી કલમ એકસો એકાવન હેઠળ ફરિયાદ દાખલ કરી તેમને માર મારવામાં આવ્યો હતો. મતીન શેખનો આક્ષેપ છે કે બુટલેગર રોનક ઠાકોર દ્વારા પોલીસને જાણ કરી તેમને ખોટી રીતે ફસાવવામાં આવી રહ્યા છે. આ સમગ્ર ઘટનામાં પોલીસ અને બુટલેગર વચ્ચે મિલીભગત હોવાના પણ તેમણે આક્ષેપ કર્યા છે. પીડિત દંપતીએ જણાવ્યું છે કે સરકારી શાળાની સામે ચાલી રહેલા દારૂના ધંધા અંગે વારંવાર ફરિયાદ છતાં કોઈ કાર્યવાહી થતી નથી અને જે લોકો અવાજ ઉઠાવે છે તેમને જ ખોટા ફસાવી દેવામાં આવે છે. આ સમગ્ર મામલે ન્યાય અને બુટલેગર સામે કડક કાર્યવાહી થાય તે માટે મતીન શેખ અને તેમના પત્ની તમન્ના શેખ આજે Vadodara શહેર પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા.
મેં વિનંતી કરવા માટે આવી છું સર, કે મારા ઘરવાળાને લઈને મેં મારા પિયરમાં જતી હતી, બરાબર. સાધલી મારું પિયર છે ને હાઈસ્કૂલમાં મારો છોકરો ભણે છે. હાઈસ્કૂલની બહાર ધંધો ચાલે છે રોનક ઠાકોરનો અને મારા ભાઈને ઉપસાવે છે. ત્યાં અમે લોકો ગયા, અમારા સાસ પિયર છે એટલે હું તો જવાની જ છું. તો મારા હસબન્ડને લઈને હું ત્યાં ગઈ તો એને ઉપસાવીને મને મારું નામ લીધું, મતલબ કે આવું કે કે આ પેલી ચાલી કે ગંદુ ગંદુ બોલ્યા, મતલબ કે લુંખી ચાલી આમ તેમ બોલ્યા ને, તો મારા હસબન્ડ ત્યાં ઊભા હતા ગલ્લા પાસે, એને જોયા નહીં તો એને ડાયરેક્ટ બોલ્યા કે બેન તારે શું છે, તારે એના જો ઝઘડો છે કશું, તો આવું ગંદુ શબ્દ બોલે. તો એ ડાયરેક્ટ ડાંગો લઈને મારવા માંડ્યા. તો દારૂના ધંધા પર એ લોકો ડાંગો રાખીને બેઠા હતા તો જ ને ઢોર માર માર્યો છે મારા હસબન્ડને. મારો ભાઈ છોડાવવા જતા મારા ભાઈનું બી નામ લીધું છે કે મારા છોકરાએ ફટકો માર્યો, મારો સોળ વર્ષનો છોકરો છે સર, બરોબર. અને ધમકી આલે છે, આવી ધમકી આલે છે કે હવે આ લોકોને હું જોઈ લઈશ ને પોલીસ ખરી ને એની કશું તમારું લેવાની નથી અને હું હવે બધી પોલીસને તો મારા ખિસ્સામાં રાખું છું, બરોબર.
કે મારા ખિસ્સામાં રાખો.
અને ખિસ્સામાં રાખું છું અને પોલીસને હું ભરણ ભરું છું, એટલે પોલીસ કોની આપણી એમ કે છે. તો મને આ એ એ રોનક ઠાકોર, અને રોનક ઠાકોરનો દારૂનો ધંધો છે. એ રે એ રહે છે તેરસામાં, પણ ધંધો ત્યાં હાઈસ્કૂલની સામે કરવા છે.
ઇંગ્લિશ દારૂનો ધંધો છે.
હાઈસ્કૂલ એટલે નાની નાની જવાન છોકરીઓ બિચારીઓ સ્કૂલે જાય છે, એમને બી અઘરું પડી જાય છે, ત્યાં બધા રહે છે અને બધાને મતલબ બધા જે કસ્ટમર એના આવે છે પીવા માટે એ બધા પી પીને નાટકો જ કરતા હોય છે, ત્યાં છેડછાડ કરે સ્કૂલની બિલકુલ સામે જ.
અરે કોઈ કહેતું નહીં, પોલીસને કશું ભરણ આપ્યું હશે તો જ ને. હવે આપણે શું કહી શકીએ છીએ એમના વિશે? પણ અમને મારા હસબન્ડ જોડે એવો બનાવ બન્યો કે ત્યાં ગલ્લા પર ઊભા હતા એ તે એ લોકો આંગળી કરીને હવે ઈશારા કરતા લાગે પેલી ચાલી, આમ ગંદુ શબ્દ બોલ્યા.
તમારા હસબન્ડ જોડે શું બનાવ બન્યો?
એટલે મારા હસબન્ડથી હભરાયું નહીં, તો વહેલા વહેલા એમને ત્યાં જઈને પૂછવા ગયા કે તારે શું દુશ્મની છે મારી? જ્યારે તો તું મારી આવી રીતના માતમી આલે છે, ખોટું ખોટું કહે છે, પાવડરનો ધંધો કરે છે અને દારૂ વેચે છે, એવું બધું કરીને એ કરે છે. તો પછી આ પૂછવા ગયા તો ડાયરેક્ટ ડોંગો લઈને રોનક ઠાકોર અને પેલો મકો, મકા એટલે સોએબ રાઠોડ, એ બે થઈને એને ડાયરેક્ટ ફાળવા વાગ્યું. તો માથામાં બધે વાગ્યું છે, અહીં ખભા પર, એમના શોલ્ડરમાં વાગેલું, એક્સિડન્ટમાં વધારે માર માર્યો છે, બરોબર. અને મને ધમકી આપી છે કે તમારા છોકરાને બી હવે રગડે.
ક્યારે બનાવ બન્યો હતો?
અત્યારે શુક્રવારે, અરે શનિવારે, સોરી, શુક્રવારે રાતે અમે આવી હતી મારા પિયરમાં.
શનિવારે.
મારા પપ્પા પેરાલિસિસ થઈ ગયો સર, તો હું મળવા માટે આવી હતી મારા પપ્પાને અને ઘરે આવી હતી. મારું પિયર છે એટલે હું તો આવીશ ને સર. તો હા,
આ તમારા હસબન્ડ તો એવું પણ કહે છે કે કઈ પોલીસે પણ માર મારી છે ને કઈ ફરિયાદ કરી છે.
પોલીસને એને કીધું હશે તો જ એ પોલીસ પકડી ગયા ને. પોલીસનો વાગ તો પોલીસનો જેટલું કે એટલું કામ કરે. દેખો, તો પોલીસ તેને બોલાય એટલે આ ડાયરેક્ટ આવીને કે મતીન કોણ છે એમ કે પૂછે તો હું પૂછે ને કે આટલા રાતે તું કેમ આવ્યો? તો સાસરીવાળા પોતે લેવા આવ્યા એને, તો બી એને છોડ્યો નહીં રાતે. જો એને છોડી દીધો હોત તો મેં રાતે જતી રહેત, કેમ કે મને રાતે એમને બોલાય તો મારી તબિયત સારી નથી. હું બહાર કામ કરું છું, મને ભરોસા મેકીને જાઉં છું. મારા ભાઈના મારા ભાઈનું બી કહે છે કે અજીમને, અજીમ બલોચ અને અજીમ બલોચ અને મારો છોકરો સોળ વર્ષનો છે અયાન અહેમદ અને મતીન શેખ અહેમદ મારા હસબન્ડ છે, કે એ લોકોને તો કે હું પાંચ લાખ ખર્ચવાના થશે ને તો પાંચ લાખ ખર્ચી લઈશ કે બેન હું બરબાદ કરી નાખીશ, બરોબર.
ગાડીની કચડ લે ગાયબ કરીને
હા, ગાયબ કરી નાખીશ મારા છોકરાને.
હમણાં શું માંગ છે તમારી કમિશનર છે?
મારી મારી કમિશનર જોડે આટલી માંગ છે કે મારો છોકરો ત્યાં હાઈસ્કૂલમાં ભણે છે, એમ ઉપરવાળા ના કરે કે મારો છોકરો કંઈ એમ સ્કૂલે ગયો હોય એને ગાયબ કરી દે યા એને કશું બી બનાવ બને તો જિમ્મેદાર, મારા ભાઈને બી કશું થયું, એનો વાળ બી વાંકો થયો તો જિમ્મેદાર ખાલી રોનક ઠાકોર અને મકો.
સ્કૂલ.
મકો કોણ? સોએબ રાઠોડ.
તમારું નામ શું?
મારું નામ તમન્નાબેન છે.
સાહેબ, મેં શુક્રવારે મારી વાઈફનો ફોન આવ્યો કે તમે મને અહીંયા આગળ લેવા આવો, પપ્પાની તબિયત થોડી ખરાબ છે. મેં રાત્રે લેવા ગયો. ઠંડીની અંદર મેં તાપણી થઈ મારી સાસરીમાં પહોંચ્યો ને તો ત્યાં આગળ થોડી ધૂણી ચાલતેલી, તો મેં આમ શેકવા બેસ્યો થોડી ધૂણી ઠંડીના અંદર, તો એક જણાએ ફોન કરી દીધું જે બુટલેગરનો ખાસ માણસ છે, એનું નામ છે શોએબ અને એકનું નામ છે રાજન. એ બે રોનક ઠાકોરનો ધંધો કરે છે.
ધંધો કરે છે એ લોકો.
રાજને રોનકને ફોન કરી દીધું, પીસીઆર વેન આવી, પીસીઆર વેને ડાયરેક્ટ મને ગાડીમાં ઉઠાવ્યો ને ગાડીમાં નાખી દીધું. ત્યાં આગળ લોકઅપમાં લઈ ગયા ને મને ઢોર માર માર્યો છે ને ત્યાં આગળ મને એકસો એકાવન કર્યું છે. બીજા દિવસે મારો સાળો અને મારી વાઈફ બેઉ ત્યાં આગળ આવ્યા, બેઉ બેઉ ત્યાં આગળ આવ્યા અને મને જામીન પર છોડી દીધું.
હા, સમજાવવા ગયા.
બીજા દિવસે સવારે મેં ત્યાંથી જતેલો, મેં ને મારી વાઈફ, તો મારી વાઈફને બહુ અશબ્દ બોલ્યા છે, મને બહુ અશબ્દ, મારી વાઈફને બહુ અશબ્દ બોલ્યા છે ને મારી વાઈફને બહુ જ નીચના પાયા પર શબ્દ બોલ્યા.
વિચિત્ર શબ્દ બોલ્યો આંગળી કરીને.
એ ચોખ્ખું જ એવું કહે છે કે મેં બુટલેગર છું, બરોબર, મેં ભારી પાયે પર કટિંગ કરું છું અને પોલીસને ભરણ આપું છું, પોલીસને ભરણ આપું છું, પોલીસ મારું કશું પણ કરે નહીં ને મેં
મારું બગડવાના નથી. હા
પોલીસે
પોલીસને જેબમાં રાખું છું.
હા, એવી પોલીસને તો હું જેબમાં રાખું છું.
પોલીસને પોલીસે તમને શા માટે ઉપાડ્યો?
મને કોઈ ખબર નથી. મેં ડાયરેક્ટ એક પાનના ગલ્લા પર ઊભેલો, ત્યાં આગળ સીસીટીવી ફૂટેજ છે. કોઈએ ફોન કર્યું કે શું નહીં કર્યું એ મને નહીં ખબર. ત્યાં આગળ સીસીટીવી ફૂટેજ છે, તમે ચેક કરી શકો છો. મેં ત્યાં આગળ ધૂણી ને એક સિગરેટ પીતેલો, મને ઠંડી ચડી ગયેલી. પંચોતેર પાંત્રીસ કિલોમીટર દૂરથી મેં આવેલો તો મને ઠંડી ચડી ગઈ.
હા
મેં ત્યાં આગળ સિગરેટ પીવા ઊભેલો તો મને ડાયરેક્ટ,
પોલીસ સ્ટેશન લઈ ગયા તમે?
હા,
હા, ડાયરેક્ટ મને ત્યાંથી પેલાના દુકાનેથી લઈને ડાયરેક્ટ મને ત્યાં આગળ પોલીસ સ્ટેશને લઈ ગયા.
એ પછી તમે કોઈ ફરિયાદ કરી પોલીસ વિરુદ્ધ?
મેં પોલીસ વિરુદ્ધ ફરિયાદ કરી, પણ મારી પોલીસ વિરુદ્ધ ફરિયાદ લીધી નહીં, કેમ કે ત્યાં આગળ એનું બુટલેગર લાગે છે ને બધા જ ભરણ ખાય છે ત્યાંના જેટલા પણ.
હવે શું માંગ છે સીપી સાહેબ જોડે?
સીપી સાહેબ જોડે મારી આટલી માંગ છે કે શાળાની પાસે ત્યાં આ ઇંગ્લિશનો ધંધો ચાલે છે, નાની નાની છોકરીઓ છે, મારો એક નાનો છોકરો છે, બધા જ છોકરાઓ ત્યાં આગળ બગડે છે ને સૌથી મોટામાં મોટો ધંધો આ રોનક ઠાકોરનો છે.
ધંધો હટાવો તાકી છોકરીઓને કંઈ તકલીફ નહીં. હા, મહેરબાની કરીને ત્યાંથી ધંધો હટાવી દો બસ. પહેલાં બી મારા ઘરવાળા અપઘાત કર્યો હતો.
પહેલાં પહેલાં પણ આ એક ટ્રકની અંદર પકડાયો, અવડે નવસારીમાં પણ પકડાયેલો, અહીં આગળ મકરપુરા પોલીસ સ્ટેશનની અંદર પણ આનું નામ ખોલાયું છે. બધા જ વ્યવહારેથી આ એ બધું સોલ્વ કર્યું છે. ને તે બોડેલીની અંદર પેલો શોએબ રાઠોડ કરીને છે, એ અવડે પકડાયેલો, ત્યાં આગળ આ લોકોએ સાત લાખ રૂપિયાનું તોડ કરી ને રફે દફે વાત કરી છે.
હા, મકો.
શું નામ તમારું?
મારું નામ શેખ મતીન સલીમ શેખ.
સર.